નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે તામિલ સિનેમાના પ્રસિદ્ધ અભિનેતાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો તમિલ સિનેમાના જાણીતા ટીવી એક્ટર યુવરાજસિંહ ત્યારે નેત્રોનું નિધન થયું છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે કેન્સરને કારણે અભિનેતાએ જીવ ગુમાવ્યો છે. અને મિત્રો, જણાવી દઈએ કે તેઓ છેલ્લા 6 મહિનાથી આ ગંભીર બીમારીથી પીડાતા હતા. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો આખરે તે રોગ સામેની લડાઈ હારી ગયા હતા. અને ટીવી જગતમાં નેતૃત્વ તરીકે પ્રખ્યાત યુવરાજ રાજે અનેક પ્રકારના પાત્રોમાં અભિનય કર્યો હતો. અને મિત્રો, તે પોતાના દમદાર અભિનય માટે જાણીતા હતા. અને વધુ જણાવી દઈએ કે ગઈકાલે રાત્રે 47 વર્ષની ઉંમરે તેમણે છેલ્લા શ્વાસ લીધા છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.